મિત્રો નમસ્કાર. આપણા સૌ માટે ખૂબ જ આનંદના સમાચાર છે કે આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્રચેતના અભિયાન અંતર્ગત જગતજનનીમાં ઉમિયાનું વિશ્વનું ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ આપણે જે કરી રહ્યા છીએ તે મંદિરના નિર્માણ વિશે અને સંસ્થાની અનેકવિધ પ્રવૃત્તિઓ જે રાષ્ટ્રચેતના અંતર્ગત આપણે કરી રહ્યા છીએ તેમજ સંસ્થાના વિઝન અને મિશનને લગતી દરેક માહિતી સાથેની એક સંસ્થાની વિડીયો ક્લિપ ન્યુયોર્કમાં ટાઈમ સ્ક્વેરમાં તારીખ ત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ અમેરિકાના સમય પ્રમાણે બપોરે એક કલાકે અને ઇન્ડિયન ટાઈમ પ્રમાણે સાંજે સાડા દસ વાગે પ્રદર્શિત થનાર છે. સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે, અચૂક જોજો અને તમને જોયા પછી એક ગૌરવ થશે કે વિશ્વ ઉમિયા ધામ જે પ્રમાણે કામ કરી રહ્યું છે તેમાં આપ બધાનો સહયોગ છે અને એ સહયોગના આધારે આટલું મોટું ભગીરથ કાર્યમાં ઉમિયાની કૃપાથી આપણે કરી રહ્યા છીએ. આવો મિત્રો, સૌ સાથે મળીને અમેરિકાની ટીમે જે કામ કર્યું છે એને એપ્રિશિએટ કરીએ. અને એટલું જ નહીં, આની સાથે મેકન મંદિર, બોસ્ટન મંદિર, ન્યૂજર્સી મંદિર, શિકાગો મંદિર, કંટકીનું મંદિર, નેશવિલ મંદિર, એ ઉપરાંત ફોગા, ગુજરાતી સમાજ, ગાયત્રી પરિવાર, સનાતન મંદિર, આ બધી જ સંસ્થાઓ આ સમગ્ર કાર્યની અંદર ખૂબ રીતે સહયોગી બની છે. તે બધાના આભાર સાથે આપણે આ વિડીયોને ચોક્કસથી માણીએ. મારી અમેરિકાની તમામ મિત્રોને અને તમામ ટીમને નમ્ર અપીલ છે કે અચૂક ત્રીસમી માર્ચે બધા જ મિત્રો બપોરે ત્યાં આગળ એકત્રિત થઈ અને સાથે મળીને આ રીએ વિડીયો ક્લિપ જુઓ અને એક સારું ગેધરિંગ કરી અને એક સારો સમાજ, સારો મેસેજ સમગ્ર વિશ્વમાં જાય એવી મારી નમ્ર અપીલ છે. સૌ મિત્રોને જય ઉમિયાજી, જય હિન્દ, જય ભારત.